દિવાળી વેકેશન બાદ સુરતની હીરા બજાર ફરી ધમધમતી થઈ. નવા વર્ષની નવી આશાઓ સાથે હીરા બજાર ફરી શરૂ થયું. પાછળનો ઘણો સમય મંદીના માર વચ્ચે રત્ન કલાકારોએ વિતાવ્યો છે. લેબગ્રોન ડાયમંડમાં તેજી આવતા હીરો ઉદ્યોગની સ્થિતિ હાલ સુધારા પર જોવા મળી રહી છે. માર્કેટમાં નાના હીરા વેપારીઓ પર હીરા ઉદ્યોગમાં તેજી આવે તેવો આશાવાદ વ્યક્ત કરાયો છે. આશાવાદની સાથે દિવાળી વેકેશન બાદ સુરતની હીરા બજાર ફરી ધમધમતી થઈ છે. નવા વર્ષની નવી આશાઓ સાથે હીરા બજાર શરૂ થઈ છે.
તમારું નામ?
મારું નામ શૈલેષ કાકડિયા છે અને દિવાળી પહેલાંનો માહોલ ખૂબ જ થોડોક નબળો હતો અને હવે એવું લાગે છે જોતા કે પબ્લિક ઘણું બધું દેખાય છે, એટલે રિસ્પોન્સ સારા લાગે છે કે માર્કેટ થોડુંક આવશે. પણ રિયલનું માર્કેટ તો અત્યારે હાલ દબાયેલું છે, એટલે સીવીડીનું માર્કેટ જે છે એ લાગે છે કે થોડું ઉછાળામાં આવે છે. અને બીજું તો કંઈ મને એવું દેખાતું નથી કે આગળના શું રિસ્પોન્સ આવશે.